શું અમેરિકા ફરી એકવાર આર્થિક મહાભયાનક સંકટ તરફ ધકેલાઈ રહ્યું છે? શું ટ્રમ્પના એક નિર્ણયથી આખું વિશ્વ મોંઘવારીના અજગરી ભરડામાં આવી જશે? ડિસેમ્બર 2025ના એવા આંકડા સામે આવ્યા છે, જેણે વ્હાઇટ હાઉસથી લઈને સામાન્ય અમેરિકન નાગરિકોની ઊંઘ ઉડાડી દીધી છે. ટ્રમ્પનું રેટિંગ પત્તાના મહેલની જેમ કેમ તૂટી રહ્યું છે અને શું 2000 ડોલરના લાલચુ ચેક અમેરિકન અર્થતંત્ર માટે આશીર્વાદ સમાન બનશે કે પછી વિનાશનું કારણ? આજનો આ ખાસ વિડીયો તમને હચમચાવી દેશે, કારણ કે જે સનસનીખેજ માહિતી સામે આવી છે તે અત્યંત ચોંકાવનારી છે. મિત્રો, અમેરિકન રાજનીતિ અને અર્થતંત્રમાં અત્યારે ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. ડિસેમ્બર 2025ના તાજેતરના અહેવાલો મુજબ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું એપ્રુવલ રેટિંગ ઝડપથી નીચે જઈ રહ્યું છે અને તે અત્યારે 36%થી 41%ની વચ્ચે આવી ગયું છે. આ તેમના બીજા ટર્મનું સૌથી નીચું સ્તર માનવામાં આવે છે. આ રેટિંગના ઘટાડા પાછળનું મુખ્ય કારણ આર્થિક અનિશ્ચિતતા અને ઇમિગ્રેશન એટલે કે સ્થળાંતરના જટિલ મુદ્દાઓ છે. જો આપણે અર્થતંત્રની વાત કરીએ તો 2025ના ત્રીજા ક્વાર્ટરમાં જીડીપી દર 4.3% નોંધાયો છે, જે જોવામાં ઘણો સારો લાગે છે, પરંતુ સિક્કાની બીજી બાજુ ઘણી ભયાનક છે. અમેરિકામાં અત્યારે બેરોજગારીનો દર વધીને 4.6%એ પહોંચી ગયો છે, જે છેલ્લા 4 વર્ષમાં સૌથી વધુ છે. આ સાથે જ ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારીનો દર 2.7% પર છે, જે ફેડરલ રિઝર્વના 2%ના લક્ષ્યાંક કરતાં હજુ પણ ઘણો વધારે છે. જોબ માર્કેટમાં મંદી આવવાના કારણે સામાન્ય લોકો માટે ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે અને એફોર્ડેબિલિટી એટલે કે પરવડે તેવી ક્ષમતાની મોટી કટોકટી ઊભી થઈ છે. આ બધાની વચ્ચે ટ્રમ્પે એક મોટો માસ્ટર સ્ટ્રોક રમવાની કોશિશ કરી છે, જેમાં તેમણે ટેરિફ એટલે કે આયાત ડ્યુટીથી થતી આવકમાંથી દરેક નાગરિકને 2000 ડોલરના ટેરિફ ડિવિડન્ડ ચેક આપવાની દરખાસ્ત કરી છે. જોકે આ પ્રસ્તાવને કોંગ્રેસની મંજૂરી મળવી અત્યંત જરૂરી છે અને નિષ્ણાતો માને છે કે જો આટલા મોટા પાયે બજારમાં પૈસા આવશે તો મોંઘવારી રોકેટની ગતિએ વધી શકે છે. ફેડરલ રિઝર્વ એટલે કે અમેરિકાની મધ્યસ્થ બેંક વ્યાજ દરોમાં ઘટાડો કરીને તેને 3.5%થી 3.75%ની વચ્ચે રાખ્યા છે, પરંતુ ટ્રમ્પ સતત દબાણ કરી રહ્યા છે કે વ્યાજ દરોમાં હજુ વધુ ધરખમ ઘટાડો કરવામાં આવે.
ફેડ ચેરમેન જેરોમ પાવેલના કાર્યકાળ જૂન 2026માં સમાપ્ત થઈ રહ્યો છે અને ટ્રમ્પ અત્યારથી જ સોશિયલ મીડિયા પર તેમના પર પ્રહારો કરી રહ્યા છે. ટ્રમ્પનું કહેવું છે કે ટેરિફથી અબજો ડોલર આવી રહ્યા છે, તેથી ફેડે રેટ કટ કરવા જ જોઈએ. પરંતુ અર્થશાસ્ત્રીઓ ચેતવણી આપી રહ્યા છે કે ટ્રમ્પના ટેરિફને કારણે ઇન્ફ્લેશનમાં 0.23 ટકાનો વધારો થયો છે, જે ભવિષ્યમાં જીડીપી વૃદ્ધિને 0.62% જેટલી ઘટાડી શકે છે. સ્ટોક માર્કેટની વાત કરીએ તો S&P 500માં 14થી 16 ટકાનો ઉછાળો જોવા મળ્યો છે, પરંતુ આ વૃદ્ધિ માત્ર ધનિક લોકોની સંપત્તિમાં વધારો કરી રહી છે. તેનાથી દેશના સામાન્ય આર્થિક વિકાસને કોઈ મોટો ફાયદો થયો નથી. ટ્રમ્પના બીજા ટર્મમાં પડકારોનો પહાડ ઊભો થયો છે, કારણ કે 2026માં મિડ ટર્મ ઇલેક્શન આવી રહ્યા છે અને તે પહેલા અર્થતંત્રને બૂસ્ટર ડોઝ આપવા માટે ટ્રમ્પ માસ ડિપોર્ટેશન, એટલે કે મોટા પાયે દેશ નિકાલ અને આર્થિક પેકેજ જેવા આક્રમક પગલાં ભરી રહ્યા છે. જો આપણે બાઇડેન યુગ સાથે તુલના કરીએ તો 2021માં બાઇડેને 2 ટ્રિલિયન ડોલરનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં 1400 ડોલરના ચેક આપ્યા હતા. તેના પરિણામે 2022માં મોંઘવારી 9 ટકાના રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ હતી. અત્યારે ટ્રમ્પ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય તેવું લાગે છે. જોકે અત્યારે સ્થિતિ થોડી અલગ છે, કારણ કે જીડીપી 4.3% છે અને ઇન્ફ્લેશન 2.7% છે. ટ્રમ્પ ટ્રુથ સોશિયલ પર સતત લખી રહ્યા છે, જો સ્ટોક માર્કેટને મજબૂત બનાવવું હોય તો વ્યાજ દરો ઘટાડવા જ પડશે. પરંતુ ટ્રેઝરી સેક્રેટરીએ જનતાને સલાહ આપી છે, જો 2000 ડોલરના ચેક મળે તો તેને ખર્ચવાને બદલે બચત કરજો, કારણ કે બજારમાં પુરવઠો વધ્યા વગર જો માંગ વધશે તો મોંઘવારી કાબુ બહાર જઈ શકે છે. 2025માં નાસડેકમાં 14 ટકાનો વધારો થયો છે, પરંતુ ડાઉ જોન્સમાં ઘટાડો જોવા મળ્યો છે, જે દર્શાવે છે કે આર્થિક સ્થિતિ સંતુલિત નથી. ટેરિફને કારણે દરેક પરિવાર પર અંદાજે 1200 ડોલરનો વધારાનો બોજ પડી રહ્યો છે. જેરોમ પાવલે સ્પષ્ટ કહ્યું છે, જ્યાં સુધી મોંઘવારી 2% નીચે નહીં આવે ત્યાં સુધી વ્યાજ દરોમાં મોટો કાપ મૂકવો જોખમી છે. હવે જોવાનું એ રહેશે કે 2026માં જ્યારે નવા ફેડ ચેરમેનની નિમણૂક થશે ત્યારે ટ્રમ્પ પોતાની મનમાની કરી શકશે કે કેમ. નિષ્ણાતોના આ આખી યોજનાને અર્થતંત્ર પર પેટ્રોલ છાંટવા જેવી ગણાવી રહ્યા છે, જેનાથી ટૂંકા ગાળામાં તેજી દેખાઈ શકે છે, પણ લાંબા ગાળે ઇન્ફ્લેશન 3.6% સુધી પહોંચીને મોટો આર્થિક ફટકો, એટલે કે શોક આપી શકે છે. અમેરિકાના આ આર્થિક યુદ્ધની અસર સમગ્ર વિશ્વ પર પડવાની છે. દોસ્તો, તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો.